વડોદરાના માંજલપુર સુરભી પાર્કમાં ત્રેસઠ વર્ષીય હરીશભાઈ ગણપતરાવ મદનેનું નર્મદા પરિક્રમા દરમિયાન મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. દર્દીનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાની માહિતી જાણવા મળેલ છે. નર્મદા પરિક્રમા કરવા માટે આજરોજ વડોદરાના માંજલપુર સુરભી પાર્કમાંથી ત્રેસઠ વર્ષીય હરીશભાઈ ગણપતરાવ મદને, જેઓ પોતાની પત્ની અને પરિવાર સાથે નર્મદા પરિક્રમા કરવા માટે આવ્યા હતા, ત્યારે આ પરિક્રમા દરમિયાન રસ્તામાં તેઓની તબિયત બગડી હતી. ત્યારે પરિક્રમા માર્ગ પર તૈનાત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કપિલેશ્વર મંદિર ખાતે સ્થળ પર જ દર્દીની તપાસ કરી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તેઓને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટર દ્વારા દર્દીની તપાસ કરતા દર્દીને મૃત જાહેર કરેલ. દર્દીનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાની માહિતી જાણવા મળેલ છે. અગાઉ પણ દર્દીને હાર્ટ એટેક તથા પેરાલિસિસની તકલીફ હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળેલ છે. ત્યારે પરિક્રમા દરમિયાન ત્રેસઠ વર્ષીય હરીશ મદનેનું મૃત્યુ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.